The golden વોઇસમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા ત્રણ રસ્તા પાસે ગોપીપુરાના બાઇક સવારને ટ્રક વચ્ચે અકસ્માત થતા બે યુવાનોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, હાલોલ તાલુકાના ગોપીપુરા ગામના યુવાન ઘરેથી ચેલવાડા જઈ જાંબુઘોડા તાલુકાના હીરાપુરા ખાતે તેમના સગાવાલાને ત્યાં મહેમાનગતિ કરવા આવ્યા હતા. ત્યારબાદ તેઓ પેટ્રોલ પુરાવા જાંબુઘોડા બોડેલી રોડ ઉપર આવેલ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવી પરત ફરતા હતા. તે દરમિયાન બાઇક ચાલક પૂર ઝડપે બાઇક ચલાવતા હાલોલ તરફથી આવી રહેલી GJ 09 V 5585 નંબરની ટ્રકમાં બાઇક ધડાકાભેર અથડાતા બાઇક સવાર બે યુવાનો રોડ પર ફંગોળાઈ ગયા હતા, જેમાં બાઇક સવાર બે યુવાનોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જ્યારે અકસ્માત થતાં આજુબાજુથી લોકો દોડી આવ્યા હતા. આ તાત્કાલિક 108ને જાણ કરવામાં આવતા તાત્કાલિક 108 દ્વારા બંને યુવાનોને જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતના પગલે સ્થળ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ટ્રાફિકને દૂર કર્યો હતો. જાંબુઘોડા ત્રણ રસ્તા પાસેથી બોડેલી રોડ ઉપર ચોમાસા દરમિયાન તૂટેલા નાળાને આટલા મહિના થવા આવ્યા છતાં નવું નાળું ન બનાવતા વાહન ચાલકોને પારાવારી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે આ નાળાની બાજુમાંથી ડાયવર્ઝન આપતા રોડ સાંકડી તથા અહીં વારંવાર અકસ્માતો સર્જાયા કરે છે. તંત્ર દ્વારા વહેલી તકે આ તૂટેલી હાલતમાં બંધ પડેલું નાળું જલ્દી બાંધવામાં આવે તેમ લોક માંગ ઉઠી છે.